હોળી બાદ દાહોદમાં ગોળ ગધેડાના મેળાનું સવિશેષ મહત્વ છે. રાજા રજવાડાના સમયથી આ મેળાને સ્વયંવર તરીકે ઓળખવામાં આવે છે. આ મેળાની વિશેષતા એ છે કે મેળામાં આશરે ત્રીસથી ચાળીસ ફૂટ ઊંચો થડ દાટી તેના પર ઉપરના ભાગે એક પોટલી રાખવામાં આવે છે. થાંભલાની ફરતે યુવતીઓ હાથમાં લાકડી સાથે ઢોલના તાલ પર આદિવાસી નૃત્ય કરે છે, તો યુવાનો તે થાંભલા પર ચડવાનો પ્રયત્ન કરે છે અને આ થાંભલામાં સૌથી ઉપર ચડવામાં સફળ થાય છે તે યુવક પોતાની પસંદગીની યુવતી સાથે લગ્ન કરવા માટે દાવેદારી કરી શકે છે. જો કે હાલ માત્ર પરંપરાગત ઉજવણી થાય છે. લગ્નની પ્રથા પર તો હાલ બંધ કરવામાં આવી છે. આ વખતે રાજેશ કટારા નામના યુવકે બાજી મારી હતી.
અમારા ગામની અંદર વર્ષોથી ગોળ ગધેડાનું આયોજન થાય છે, જેમાં જે કટારા પરિવારના લોકો છે એમને ઉજવે છે. એમાં જે કટારા પરિવારના છોકરાઓ છે એ એની પર ચડવાની કોશિશ કરે, એમાં હું વિજેતા થયો છું.